યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણમાં 42મા ભાગનો પાઠ સાંભળીશું. 42મા ભાગમાં હરિપંચક વ્રતની વિધિ અને મહાત્મય સાંભળીશું. હરિ ઓમ. શ્રી સનકજી કહે છે, હે નારદજી, હવે હું બીજા વ્રતનું યથાર્થ રૂપે વર્ણન કરું છું, સાંભળો. આ વ્રત હરિપંચક નામથી પ્રસિદ્ધ છે અને સંપૂર્ણ લોકમાં દુર્લભ છે. હે મુનિશ્રેષ્ઠ, સ્ત્રીઓ તથા પુરુષોના સંપૂર્ણ દુઃખોનું આનાથી નિવારણ થઈ જાય છે તથા આ ધર્મ, અર્થ, કામ અને મોક્ષપ્રદ તથા સંપૂર્ણ અભિલાષાઓ અને સમસ્ત વ્રતોના ફળને આપનારું છે. માર્ગશીર્ષ માસના શુક્લ પક્ષની દસમી તિથિએ મનુષ્ય પોતાના મન ઇન્દ્રિયોને સંયમમાં રાખીને શૌચ, દાંતણ અને સ્નાન કરીને શાસ્ત્ર વિહિત નિત્ય કર્મ કરે. પછી સારી રીતે દેવપૂજન તથા પંચ મહાયજ્ઞોનું અનુષ્ઠાન કરીને તે દિવસે નિયમપૂર્વક રહીને માત્ર એક વાર જ ભોજન કરવું. હે મુનીશ્વર, બીજા દિવસે એકાદશીએ પ્રાતઃકાળ ઉઠીને સ્નાન અને નિત્ય કર્મથી નિવૃત્ત થઈને પોતાના ઘરમાં ભગવાન વિષ્ણુની પૂજા કરવી. હે મુનીશ્વર, પંચામૃતની વિધિથી ભગવાન શ્રી હરિને સ્નાન કરાવવું. ત્યાર પછી ગંધ, પુષ્પ વગેરેથી તથા ધૂપ, દીપ, નૈવેદ્ય, તાંબુલ અને પરિક્રમા દ્વારા ઉત્તમ ભક્તિ ભાવથી ક્રમશઃ ભગવાનની અર્ચના કરવી. દેવદેવેશ્વર ભગવાનની સારી રીતે પૂજા કરીને આ રીતે પ્રાર્થના કરવી.
કે હે પ્રભુ, તમે જ્ઞાન સ્વરૂપ છો, તમને નમસ્કાર છે. તમે જ્ઞાનદાતા છો, તમને નમસ્કાર છે. તમે સર્વરૂપ તથા સર્વ સિદ્ધિઓને આપવાવાળા છો, તમને નમસ્કાર છે. આ પ્રમાણે સર્વવ્યાપી દેવેશ્વર ભગવાન જનાર્દનને પ્રણામ કરીને આગળ બતાવેલા મંત્ર દ્વારા પોતાના ઉપવાસ વ્રત ભગવાનને સમર્પિત કરવા. સંપૂર્ણ જગતના સ્વામી કેશવ, તમારી આજ્ઞાથી હું આજથી 5 રાત સુધી નિરાહાર રહીશ અને તમે મને મારી અભીષ્ટ વસ્તુ પ્રદાન કરો. આ પ્રમાણે ભગવાનને ઉપવાસ સમર્પિત કરીને જીતેન્દ્રિય પુરુષે રાત્રે જાગરણ કરવું. હે મુને, એકાદશી, દ્વાદશી, ત્રયોદશી, ચતુર્દશી તથા પૂર્ણિમાએ ઇન્દ્રિય સંયમ તથા ઉપવાસ કરીને આ જ રીતે ભગવાન વિષ્ણુનું પૂજન કરવું જોઈએ. હે વિપ્રવર, એકાદશી તથા પૂર્ણિમાની રાત્રિમાં જ જાગરણ કરવું. પંચામૃત વગેરે પદાર્થોથી કરવામાં આવતી પૂજા તો પાંચે દિવસ જરૂરી છે, પરંતુ પૂર્ણિમાના દિવસે યથાશક્તિ દૂધ દ્વારા ભગવાન વિષ્ણુને સ્નાન કરાવવું જોઈએ. સાથે સાથે તલનો હોમ અને દાન પણ કરવું જોઈએ. ત્યાર પછી છઠ્ઠો દિવસ આવે ત્યારે પોતાના આશ્રમોચિત કર્મ કરીને પંચગવ્ય પીને વિધિપૂર્વક શ્રી હરિની પૂજા કરવી. જો શક્તિ હોય તો બ્રાહ્મણોને ખુલ્લા મને ભોજન કરાવવું. ત્યાર પછી ભાઈ બંધુઓની સાથે સ્વયં પણ મૌન રહીને ભોજન કરવું. હે નારદજી, આ પ્રમાણે પોષ માસથી કાર્તિક માસ સુધી પણ શુક્લ પક્ષમાં મનુષ્યએ પૂર્વોક્ત વિધિથી આ વ્રત કરવું. આ પ્રમાણે આ પાપનાશક વ્રત એક વર્ષ સુધી કરવું.
પછી માર્ગશીર્ષ માસ આવતા વ્રતી પુરુષે તેનું ઉધાપન કરવું. હે બ્રહ્મન, એકાદશીએ નિરાહાર રહેવું જોઈએ અને દ્વાદશીએ એકાગ્રચિત્તે પંચગવ્ય પીવું જોઈએ. પછી ગંધ, પુષ્પ વગેરે સામગ્રીઓથી દેવદેવ જનાર્દનની સારી રીતે પૂજા કરીને જીતેન્દ્રિય પુરુષે બ્રાહ્મણને ભેટ આપવી. મધ અને ઘી મિશ્રિત ખીર, ફળ, સુગંધિત જળથી ભરેલો અને વસ્ત્રથી આચ્છાદિત પંચરત્ન અને દક્ષિણા સહિત કળશનું અધ્યાત્મ તત્વના જ્ઞાતા બ્રાહ્મણને દાન કરવું. દાન કરતી વખતે ભગવાનને પ્રાર્થના કરવી, હે સર્વના આત્મા, સંપૂર્ણ ભૂતોના સ્વામી, સર્વવ્યાપી સનાતન માધવ, તમે આ ઉત્તમ અન્નના દાનથી અત્યંત પ્રસન્ન થાઓ. આ રીતે યથાશક્તિ બ્રાહ્મણને ભોજન કરાવવું અને સ્વયં પણ મૌનપૂર્વક ભાઈ બંધુઓ સાથે ભોજન કરવું. જે આ હરિપંચક નામના વ્રતનું પાલન કરે છે તેનું બ્રહ્મલોક અર્થાત પરમધામથી કદી પુનરાગમન થતું નથી. ઉત્તમ મોક્ષની ઈચ્છા રાખનારા પુરુષોએ આ વ્રત અવશ્ય કરવું જોઈએ. હે બ્રહ્મન, આ વ્રત સંપૂર્ણ પાપરૂપી દુર્ગમ વનને બાળવા માટે દાવાનળ જેવું છે. જે માનવ ભગવાન નારાયણના ચિંતનમાં તત્પર થઈને ભક્તિપૂર્વક આ પ્રસંગને સાંભળે છે તે મહાઘોર પાતકોથી મુક્ત થઈ જાય છે. તો અહીંયા નારદ પુરાણમાં 42મો ભાગ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ નારદ પુરાણ ગમ્યું હશે. ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.